હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે આપણે સાબુ પેકિંગ કરી રહ્યા છીએ. તો હું તમને આજે મારા બધા સાબુ બતાવું કે કે આપણા સાબુ છે, તો હું તમને બતાવું. આ છે આપણો કોફી અને હનીનો સાબુ, નેચરલ કેમિકલ ફ્રી સાબુ છે. આ છે આપણો ગ્રીસલીન કેસુડાનો સાબુ. આ છે આપણો રાઈસ પોટેટો સાબુ. આ છે ક્રીમી કેસુડો, ક્રીમી કેસુડાનો સાબુ છે. આ છે નીમ સોપ, નીમ એલોવેરાનો સાબુ. આ છે ગુલાબનો સાબુ, જોઈ શકો છો, આ છે ગુલાબ, ગુલાબનો સાબુ છે. આ છે કાઉ મિલ્ક. આ સાબુ છે હલ્દી ચંદન, તો આ હલ્દી ચંદનનો સાબુ. અને આ સાબુ છે લેમન, તો આ છે લેમનનો સાબુ. અને આ સાબુ છે આપણે હળદર અને મુલતાન માટીનો સાબુ. જુઓ, તો મુલતાન માટી અને હળદરનો સાબુ છે આ. તો આટલા આપણા સાબુ છે. અને આ છે આપણું આયુર્વેદિક હર્બલ શેમ્પૂ, કે જે હેર પ્રોબ્લેમ હોય તેના માટે સો ટકા રિઝલ્ટ આપે છે આ શેમ્પૂ. કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી અને સો ટકા રિઝલ્ટ આપણું શેમ્પૂ આપે છે. અને આ છે આપણું hair oil, કે જે આપણે ઓસડિયા અને જંગલી જડીબુટીઓમાંથી બનાવતા હોઈએ છીએ. અને હા, આ શેમ્પૂની અંદર આપણે કોઈ એવી વસ્તુ એડ કરતા નથી જે હેરને કે સ્કિનને કે નુકસાન કરે. આ શેમ્પૂની અંદર આપણે કોઈ પ્રકારનો કલર કે ફ્રેગ્રન્સ પણ એડ કરતા નથી. તો આ છે આપણી બધી પ્રોડક્ટ. તો જેમને પણ હજી ઓર્ડર કરવાનો બાકી હોય તે ફટાફટ ઓર્ડર કરો. આ છે આપણા નેચરલ કેમિકલ ફ્રી સાબુ, આ છે આપણું હર્બલ શેમ્પૂ અને આ છે આપણું hair oil. તો જે પણ વ્યક્તિને આપણે શેમ્પૂ, સાબુ કે પછી hair oil જોતું હોય તો ફટાફટ ઓર્ડર કરો. અને જેમને પણ ઓર્ડર કરવાનો હજુ બાકી હોય તે પણ ફટાફટ ઓર્ડર કરો.